મતલબ કે સારું જીવ્યા, બહુ બહુ રીતે સારું જીવ્યા અને ખૂબ જ સારું જીવ્યા. અને આ ભાઈએ પણ, આ ભીખાભાઈએ એમના પાછળ આ પ્રસંગ રાખ્યો, એ પણ બહુ સારું કે આટલા પ્રેમી બધા ભક્તો આવ્યા. હું પણ આવી. આ સોની પરિવારને મેં બીજી વાર જોયો, પણ એમનો ભાવ એ બહુ સારો છે કે ત્યાંથી એ લોકો આટલા જણા આવે એ બહુ સારું છે. અને આ પેલા મીરાબાઈ, યાર, એ તો મીરાબાઈ જેવા થી જ. પછી આ પેલા બાજુ બેઠા એ મને નોમ હજી, હા, સર્જનમાં ભાઈ આ બેને ભજન ગાયું, એ બધા બહુ સારા છે. અને અર્જુનભાઈ આ સાહેબ છે, એમનું હેન્ડલિંગ પણ સારું છે. આમ થોડું લાગે કડવું, પણ એ તો બરોબર કરવું પડે એવું એ, નકર બીજા બોર થઈ જાય, કારણ કે સમયના અનુકૂળતા આવે એવું કામ કરવું પડે. એટલે જુઓ, આ ભાઈ પેલા આયા વાજિંત્રવાળા ભાઈ, એ બહુ સારું એ ભાઈએ ભજન ગાયું હતું કે આપણે આ કાયમમાંથી ચિયાઈ ટાઈમે આ રહ્યો હંસલો અંદર આવેલો, આ દાદીમાન જતો રહ્યો, એ આપણે પણ કયા ટાઈમે જતો રહે. એટલે એમ કહેવાનો મતલબ કે કાગડો હોય એ કોયલ બની જાય. કેવી રીતે કોયલ બને? કારણ કે આવા હીરા જેવાના સાનિધ્યમાં હાથ નીચે રહો તો તમે કાગડામાંથી કોયલ બની ગો. નકર જુઓ આવા આ ગુરુજી છે, આ રમીલાબાઈ, તમારે તો આ બાજુ તો આ તો હીરો જ કહેવાય સાચો. મેં તો એક બે વાર જ પરિચય થયો. એટલે એમ કે તમે જીવો, પણ આ જુઓ આ બે આ મણિબા જતા રહ્યા, એટલે એક મિનિટમાં પણ શું થાય એ તમને ખબર નથી. કે યુવાની હોય, ગાડી હોય, બંગલા હોય, બધું આપણા જોડે હોય, પણ ચિયા ટાઈમે ચીઠી આવશે રાતની તો ઉડી જાઓ. એટલે તમે ગુરુના સાનિધ્યના હાથ નીચે રહો, કે એ ગુરુનો આપણે નમન કરીએ તો એ આપણો વાઘનો હાથનો પંજો પડે ને એમ આપણા ઉપર ગુરુનો હાથ પડે. એટલે ગુરુનો હાથ પડે એટલે આપણામાં ઓટોમેટિક બધું આપણું પરિવર્તન થઈ જાય. કે એમનું તમે જ્ઞાન લીધું હોય તો ખરેખર કાગડા જેવા પહેલા હોય, પણ એ જ્ઞાન લઈએ ને આપણે ગુરુનું તો એ પછી તમે કોયલ જેવા થઈ જાઓ. આ બધા હું જોયો એટલે એમ જ લાગે કે હોય તો બધા કોયલ જ, કોઈ કાગડા તો સી જ ના. પણ અમુક જો ખૂણે કોચરે તો કાગડા હોય તો આ ગુરુ મહારાજના સાનિધ્યના હાથ નીચે આવજો અને કોયલ બની જાજો, નકર તમારી જિંદગી બધી ફોગટમાં જતી રહેશે. ખાવા પીવા, ગાડી, બંગલા બધું હોય, પણ મોજ મસ્તી રહીએ આપણે કે હા આપણે તો યુવાની હે, ગાડી મળી અને મોબાઈલ સારો મળ્યો, આઈફોન કે જે હોય એ, અને એ મળે કે બસ આપણે તો શું કરવું કે આ ગુરુ તો હવે સમજ્યા કે એ તો નિવૃત્ત થયા 70-80 વર્ષે એને ભજન કરી, એવું નથી. યુવાનીમાં જ ભજન કરજો. આના બહેનો આવી છે, તમારા ઘરે બાળ બચ્ચા છોકરા યુવાન હોય એમને પણ આવી રીતે આ સાનિધ્યમાં ગુરુ મહારાજને લાવજો. તમે બધા ઉંમર લાયક તો તમે બધા બની જ, પણ આપણા બાળ બચ્ચાને પણ એવી રીતના સંસ્કાર આલીએ કે સામેનું બીજા આ સ્કૂલમાં જઈએ, વિદ્યા ગુરુજી આપણને ભણાવે તો કલેક્ટર બને, સીએ બને, બધું બને, પણ એ બનીને પછી એ બની જાય બરોબર, પણ તમે આ ગુરુનું જ્ઞાન નહીં લો તો એ બનેલું ફોગટમાં જાય. કે ગુરુનું જ્ઞાન તો તમને શેઠ અમરાપુરમાં પહોંચાડે કે જીવન તમારું પાર થઈ જાય. એ પછી એમ નહીં કે આજ ગુરુનું જ્ઞાન લીધું હે અને કાલ આપણી ચિઠ્ઠી આવી જાય તોય આપણું જીવન પવિત્ર થઈ જાય. એટલે કહેવાનો મતલબ એમ કે તમારી આ બાજુ હવે જાગૃત થાજો. જો આ જેટલા ગુરુમુખી એ બરોબર હે, પણ કે બીજાને તમારા ઘરમાંથી એ તોણી લાવજો, કે કારણ કે તમે ગુરુના સાનિધ્યમાં રહો તો તમારું ઓટોમેટિક તમારું જીવન, ધન હોય, બધું હોય, પણ આ રહ્યું મેન ધન તો હોયથી જ લેજો, નકર એ ધન તો કોઈક ચોરે લઈ જાય, નસીબોમાંથી જતું રહે, પણ અંદર ઉતરેલું આ જ્ઞાન તમારે કોઈ દિવસ જાય નહીં. એટલે બસ હું તો મારી વાણી એટલી જ કહું, પણ તમે મારું આટલું વચન પાળજો. અને પેલા ભાઈઓ બધા બેઠા એ પણ હું તો તમારે જે સગાવાલા આવ્યો હોય, ગમે તે હોય, પણ તમે ઘેર જઈને બે વચન કોકને સુધારજો તો તમે કાગડામાંથી કોયલ ખરો, નકર જો તમે એક એક સુધરેલો છે ને બીજાને નહીં સુધરાવે તો તમારી ગુરુનું બોધ મળેલો બિલકુલ નકર. પણ આપણે ગુરુનો બોધ લીધો તો આપણું એવું પરિવર્તન રાખીએ કે સામેવાળો જોઈને કે હા, આ પહેલા આ બુન કેવા હતા ને આ શું કારણ બન્યું? એટલે કારણ એક જ કે ગુરુનું શરણું સ્વીકાર્યું. એ રીતે બીજો આપણો ભાવ જોઈને બીજો પણ આવે, એ રીતના તમે રહેજો. બસ ઘણું બોલાયું હોય તો માફ કરજો, અને એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ દેવની જય.